તો ભારત જોડો ન્યાય યાત્રા છોટાઉદેપુરના બોડેલી પહોંચી કે જ્યાં માંગરોળના ઝંખવાવ ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આજે ભારત જોડો ન્યાય યાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવાની છે, ત્યારે નર્મદા પોલીસ દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. રાજપીપળાના ગાંધી ચોકથી આંબેડકર ચોક સુધી આ પદયાત્રા કરવામાં આવશે.
રાહુલ ગાંધીની ન્યાયયાત્રાનો આજે આ ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસની શરૂઆત છોટાઉદેપુર ખાતેથી જે છે તે કરવામાં આવી રહી છે. આજે આ ન્યાયયાત્રા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ એટલે કે છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી આ યાત્રા પસાર થશે. આ યાત્રા દરમિયાન આજે કુલ 5 જગ્યાઓ ઉપર કોર્નર મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ છોટાઉદેપુરના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જે છે તેમના દ્વારા તેમનું સ્વાગત કરવા માટે આ પ્રકારે તેમનું જે નૃત્ય જે છે તે કરી રહ્યા છે અને તેની સાથે સાથે મોટી સંખ્યામાં લોકો જે છે તે પણ તેમના સ્વાગત માટે અહીંયા આવી પહોંચ્યા છે. આજે ભરૂચના નેત્રંગ ખાતે પણ આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા દ્વારા પણ આ યાત્રાનું સ્વાગત પણ જે છે તે કરવામાં આવશે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડી સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Chhotaudaipur.